તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે તો બહુ જ ખુશીનો દિવસ છે, કેમ કે આજે બધા ભાઈઓ મળીને નડાબેટ ફરવા જતા હતા. તો નડાબેટ જતા હતા, પણ વ્લોગ અડધે જઈને ચાલુ કર્યો. જલોયા પહોંચીને વ્લોગ ચાલુ કર્યો. શું કરવાનું કહો? તો મિત્રો, આપણે જલોયાથી નીકળી ગયા છે અને રોડે રોડે જહરા બધા ભાઈઓ. તો આગળ બોર્ડ આવ્યું છે નડાબેટ welcome. તો મિત્રો, દાતા હતા નડાબેટ ને આ આવી ગયું સફેદ રણ, કચ્છનું નાનું રણ, એટલે કે હુઈગમની ખારી. અને હુઈગમની ખારીમાં જતા હતા અને વસમાં ઊભા રહ્યા બધા ભાઈઓ. તો થોડાક ફોટા ફોટા પાડતા હતા, એટલે કીધું ઊભા રહ્યા. અને આ દરિયો જુઓ, આ બધું પાણી ભરેલ પડ્યું છે અને આ બધા તો ઊભા રહ્યા છે. બાઇક લઈને ગયા હતા, ત્રણ બાઇક લઈને ગયા હતા, જુઓ. અને આ છે દરિયો, હુઈગમની ખારી ખારી. અને આ જુઓ, આખું ભરેલ પડ્યું છે. તો મિત્રો, તમે છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. આપણે તમને નડાબેટ વિઝિટ કરાવીએ, બતાવીએ તમને. તો મિત્રો, તમે વ્લોગમાં બન્યા રહેજો. આપણે નડાબેટ હવે પોકી જવા થયા છે. તો આ અમે તમને દેખાતું હશે, હાલ તો નહીં દેખાય, શેટું છે. અને આ બાજુ છે એકલું જંગલ જેવું, બાવળિયા છે બાવળિયા, બીજું તો શું કહેવાય કહો. એ જો નડાબેટ ટુરિઝમ દેખાય રહ્યું છે. તો આ રહ્યું સફેદ રણ, કચ્છનું નાનું રણ. અને આ આગળ આવી ગયું છે નડાબેટ ટુરિઝમ. જુઓ, મોટો ગેટ આવી ગયો છે. તો ફાઇનલી મિત્રો, આપણે નડાબેટ પહોંચી જાય છીએ ને આ હે અંદર જાઓ, હે આ પહોંચી જાય અંદર. તો મિત્રો, તમે વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને બધું જ બતાવશું. અને આ છે ટુરિઝમ, જુઓ. તો મિત્રો, આપણે ટુરિઝમથી મંદિર તરફ જતા હતા તો વચમાં આવે છે એક પક્ષી અભયારણ્ય, જે હમણાં નવું નવું બનાવવામાં આવ્યું છે. તો જુઓ, તમને આવું દેખાય છે પક્ષી અભયારણ્ય. જુઓ, આ ગેટ છે પક્ષી અભયારણ્યનું, જ્યાં પક્ષીઓના ફોટા લગાવવામાં આવ્યા છે. ને આપણે હવે જઈએ મંદિર તરફ. તો મંદિરે આવી ગયા છે. હા, મેં મંદિરનો ગેટ છે, જુઓ. તો મિત્રો, તમે વ્લોગમાં બન્યા રહેજો, તમને બધું જ બતાવશું. હા, અમે મંદિર છે, જુઓ, નડાબેટ મંદિર. તો મિત્રો, આપણે મંદિરમાં આવ્યા છે ને આ છે મંદિર. જુઓ, ઘણા બધા માણસો અહીંયા આવ્યા છે, ભીડ ખૂબ છે. અને આ છે મહાદેવની મૂર્તિ, મોટું બધું આખો કહેવાય ને કૈલાસ પર્વત. અને આ છે મંદિર. આ બધા ઊભા જુઓ, ફરેરા છે ભાઈ. આ છે ટેણી અમારે. અને આપણે મૂર્તિની અંદર આવ્યા હતા. મૂર્તિ મોટી છે ખૂબ, અને અંદર બધા ફોટા લગાવેલા છે ભગવાનના છે, અને આ બાજુ ઋષિ મુનિઓના ફોટા પણ લગાવેલા છે, મૂર્તિઓ મેલેલી છે. અને કેટલું મસ્ત દ્રશ્ય છે નહીં? તો મિત્રો, આપણે ફરતા ફરતા જતા હતા તો આવી જશે કુલદીપ વનમાં. અને આ જો બધા બધા મોજ છે, ફૂલ મોજમાં. અને આ છે કુલદીપ વન, જ્યાં નાના નાના છોકરાઓ માટે લપસણીઓ ને બધું મૂકવામાં આવ્યું છે.
તો મિત્રો, આપણે મંદિરે ગયા હતા ને મંદિરે આવી છે વાવ થરાદનું ટેડી. અને જુઓ, ઘણા બધા માણસો એમની પાસે ફોટા પડાવેલા છે. તો આપણે વિચાર્યું કે આપણે એ ફોટો પડાવી લઈએ, વિડીયો બનાવી લઈએ. જુઓ, આ છે વાવ થરાદનું ટેડી અને પેલી કોરા બધા ફોટા પાડેલા છે. જો, એ બેઠા બધાએ. તો મિત્રો, આપણે હવે નડાબેટ મંદિરથી નીકળી ગયા છીએ. તો બાય બાય નડાબેટ. તો હવે આપણે જઈએ પક્ષી અભયારણ્યમાં, તમને બતાવીએ. તમે છેલ્લે સુધી બન્યા રહેજો. તમને પણ બતાવીએ કે પક્ષી અભયારણ્ય કેવું છે. તો હવે આપણે નીકળી જશે નડાબેટમાંથી અને એના ગેટની બહાર નીકળશે. તો ત્યાં સુધી તમે વિડીયોમાં જોતા રહો. તો કેવું લાગ્યું નડાબેટ તમે કોમેન્ટ કરી દો. અને હજ તો ઘણું બધું ફરવાનું બાકી છે. આપણે નીકળી ગયા છીએ ગેટની બહાર.
તો મિત્રો,
હવે આપણે નીકળી ગયા છે નડાબેટમાંથી ને હવે તમને મળીએ પક્ષી અભયારણ્યમાં. તો સુધી તમે બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે પક્ષી અભયારણ્યમાં અને આ છે પક્ષી અભયારણ્યનો ગેટ. જુઓ, ત્યાંની અંદર બગીચાને એવું લાગે છે. તો આપણે હવે અંદર જઈને જોઈએ. આપણે પણ જોયું નહીં, પહેલી વાર આવ્યા છે દેખવા, નવું નવું બનાવ્યું છે. તો મિત્રો, આપણે અંદર જઈને જોયું તો જુઓ, ચારે કોરા ઝાડખાં છે, લીલું સમ દેખાઈ રહ્યું છે. અને ચારે કોરાથી મેં કીધું વિડીયો બનાવી લીધો, બનાવી લીધો. અને તો મિત્રો, બગીચો જોરદાર છે, તમે પણ આવો. અને મિત્રો, હવે આપણે નીકળી ગયા છે. તો વિડીયો કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.